મારું નામ ભાટિયા સ્નેહ ગોવિંદભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારા પ્રોજેક્ટનું નામ એરક્રાફ્ટ કેરિયર છે.
નમસ્તે, મારું નામ ચૌધરી નરેશ ભીખાભાઈ છે. હું Timbachudi pri. શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે અમે ન્યુક્લિયર પાવર્ડ એરક્રાફ્ટ કેરિયરનો પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ. આ પ્રોજેક્ટમાં આ કોઈ પણ ફ્યુલ અથવા તો ડીઝલ દ્વારા નથી ચાલતું, પણ આ યુરેનિયમ દ્વારા ચાલે છે. જ્યારે યુરેનિયમ અને ન્યુટ્રોન વચ્ચે ચેન રિએક્શન થાય છે, તેમાંથી જે હીટ એનર્જી નીકળે છે તેનો ઉપયોગ કરીને અમે પાણી ઉકાળીશું અને તેમાંથી જે સ્ટીમ બનશે તે અમે એન્જિન, પછી ચેટર પુલ સિસ્ટમ અને ઇલેક્ટ્રિસિટી પેદા કરીશું.
આ એક સુખાઈ SU-57 છે. તેને આપણે એ હવામાં આડું કે વધારે ભાર લઈને ઉડી શકે છે. તેના માટે આપણે એક ચેટર પુલ સિસ્ટમ લગાવી છે. તેને આપણે આ રીતે ખેંચીને જ્યારે તેના અંદર ભાર હોય એટલે પહેલાં ટેકઓફ કરવા માટે તેને ઘણા બધા ફ્યુલની જરૂર પડે છે, પણ આ ચેટર પુલ સિસ્ટમની મદદથી તે ઝડપથી ઉડી શકે છે.
આ છે ડક સિસ્ટમ. તેમાં જ્યારે વધારાના ફાઇટર જેટ જે ઉપર હોય છે તે ફાઇટર જેટને નીચે એરક્રાફ્ટ કેરિયરના બેઝમેન્ટમાં ત્રણ વિભાગ છે. ઉપરના વિભાગમાં ફાઇટર જેટ ચોપર, બીજા વિભાગમાં માર્કેટ ટાઈપનું જગ્યા છે અને છેલ્લા વિભાગમાં કમ્પ્યુટરને તેમને ઊંઘવાની જગ્યા છે. આ એરક્રાફ્ટ એક જ સાથે 65થી 70 જેટલા ફાઇટર જેટ અને ચોપર કેરી કરી શકે છે. આનો રનવે લગભગ 372 મીટર લાંબો અને 100 અથવા તો 78 મીટર લાંબો પહોળો છે. આ છે તેનું કેબિન, મતલબ કે એરબોક્સ. આનાથી વિમાનને ઉડવા માટે અને જ્યારે લેન્ડ કરવાનું છે તે બધા જ સિગ્નલ આ કેબિનમાંથી ફાઇટર જેટને મળતા રહે છે અને તેના પર રડાર લગાવેલ છે. આ રડાર આજુબાજુની મિસાઇલ અને બીજા વિદેશના ફાઇટર જેટોને પકડે છે. અને આ છે તે હુકવાળી કે સિસ્ટમ. તેમાં જ્યારે ફાઇટર જેટ ઉપરથી આવે છે ત્યારે તેની સ્પીડ વધારે હોય છે. તેને રોકવા માટે આ અરેસ્ટિંગ કેબલ દ્વારા આપણે હૂકમાં ફસાઈ જાય છે ફાઇટર જેટના, ત્યારે આ ખેંચાઈને વિમાનને થોડી દૂર જતા જતા જ રોકી નાખે છે.